હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત એમ જે ગુજરાતી, સ્વાગત કરું છું તમારા બધા પરિવારનું આપણા આજના વિડીયોમાં. તમે રાહ જોઈને બેસી રહ્યા છો કે વિક્રમ રાજામાંથી જે વિક્રમ નંબર વન ફિલ્મ બની ગયું છે તેનું ટીઝર આવી ગયું છે, પણ ટ્રેલર હજુ સુધી ક્યારે આવશે તેની રાહ જોઈને બેઠા હતા. તો નજીકમાં જ તમારા યુટ્યુબમાં જ હવે કંઈક થોડાક જ સમયમાં, એટલે કે આજ કે કાલમાં તમારા મોબાઈલમાં હવે વિક્રમ નંબર વનનું ટ્રેલર આવવાની તૈયારી છે. પણ ત્યાં સુધી તમારે વિક્રમભાઈનું ટ્રેલર જોવું હોય તો તમારે વિક્રમભાઈની ચેનલ, એટલે કે વિક્રમભાઈની ઓફિશિયલ ચેનલ ઉપર આ ટ્રેલરને રિલીઝ કરવાનું છે. તો ત્યાં તમારે આ ચેનલને સર્ચ કરવાની છે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જ કરી નાખો, કારણ કે આ ફિલ્મનું ટ્રેલર તે ચેનલ ઉપર રિલીઝ કરવાનું છે. અને હા, ટ્રેલરમાં શું માહિતી છે, ટ્રેલર ઉપરથી ફિલ્મની શું કહાની છે, તમામ અપડેટો તમારી સાથે આપણે જરૂરથી શેર કરીશું. તો અમારી ચેનલને પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. વિક્રમ રાજામાંથી બનેલું વિક્રમ નંબર વન કેવી રીતે બન્યું છે તેની તમામ માહિતી જીતુભાઈ પંડ્યા અવશ્ય આપશે. ત્યાં સુધી આપણે ટ્રેલરનો આનંદ માણી લઈએ અને ટ્રેલરમાં શું કહેવા માગે છે, અને ટ્રેલર જોયા પછી જ આપણને ખબર પડશે કે આ પબ્લિકને સિનેમા સુધી લાંબી કરવાની છે કે નથી કરવાની. તો તમામ માહિતી તમારી સાથે આવતીકાલે જરૂરથી શેર કરશું. તો આપણી ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. અને હા, તમને વિક્રમ રાજા ગમ્યું નામ કે વિક્રમ નંબર વન ટાઇટલ ગમ્યું હતું તે પણ અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you very much. ફરી મળીશું જલ્દી નવી અપડેટ સાથે.